ગાડી આવી પાછી બીજી.
दो नंबर दो
એક વખત રિવાય છો ને પછી બતાડું.
મેં બોલી ગોળી ગોળી.
આ જો આ દાઢી બાઢી રાખીને કોરી દાઢી કપાઈને કો આકાશ જો આ નો મારી જાય તો. મેં બ્રો મેમ બિલ્ડિંગ
मेन बिल्डिंग चल दो ब्रदर।
ये यार મેન में यार मेन में थोड़ा प्रॉब्लम है यार।
સોરી. તમારે અહીંયા ત્રણ જણા ત્રણ જણા કે આ બિલ્ડિંગ જવાનું છે તો ત્રણ જણાનું મનાય કે એક જણાનું મનાય? હું કેવું ભૂખા?
ઓહો, અરે સાઠ બંદા, એ સાઠ બંદા.
પંચાવન પંચાવન. હાલ આવા દે. એ ભૈરો એ ઉપરથી કવર દેજે.
मारो मारो यार,
બરોબર છે, બરોબર, જોરદાર.
એમો દે બ્રો, એમો દે.
વાહ, લઈ લીધો એકને. એ મને એચપી આપો ભાઈ, મને કેવો મારી ગયો. એ આકાશ બહાર હું ખોદા મારીશ બહાર અંદર એમને અંદર. એ ભૂખા દેને ભાઈ, હીલિંગ દેને. હીલિંગ લેવા અહીંયા આવ્યો હું.
હું જ કઈ છે જ નહીં મેરે ભાઈ.
ક્યાં છો અહીંયા અહીંયા મારી પાસે નીચે આવ.
ઉપર શું હોય ઘરની માથે માળીએ બેઠો તો હું છરી મારે છો. વાહ વાહ વાહ, ઘડી ઘરમાં પ્લેયર પતી જાય. માથે પ્લેયર, માથે પ્લેયર છે.
બીજો બંદો છે. ઓહો, પંચાવન માં સીધો વીસ થઈ ગયો ને.
વીસ વીસ વીસ. ભૂખા હાલો સેન્ટર, હાલો સેન્ટર ભૂખા ભાઈ.
मैं पीछे जा रहा हूँ मैं।
બીજાને સેન્ટર, એને સેન્ટર લાવ.
હમ બંદો હે ને
હાલો થોડું ઘણું લેન્ડિંગ એ મારી પાસે ગોળીઓ નથી.
મારી નીચે પ્લેયર છે. કેની ગોળીઓ નથી? બોલ ને, બોલ ને બકા બોલ.
હા, એટલે હા તો ગોળી એ હવે તો ઈએમપી ને
હેની જોતી? હાલે હાલે જો એ હેઠે પ્લેયર એને કે ના પ્લેયર છે, કૂદે ક્યાંથી?
कूदो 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 हेलो, कूदो कूदो अंदर कूदो।
અહીંથી જોઉં છું હો બધા ફાર.
કેટલા પ્લેયર છે અહીંયા? નથી હો, તારી ઓલી સાઈડ નીચે નથી પ્લેયર, આ સાઈડ જો.
તમે તમારા નીચે એક હતો, તમારા નીચે એક જ હતો, તારી નીચે જ તે એક્ઝેક્ટ.
એ ઓલા ચાર નંબર તો પોગી ગયો, ચાર નંબર તો પોગી ગયો છે, ચાર નંબર તો.
હાલ ઉતર ઉતર ઉતર.
હાલ હાલ, ફેંક ફેંક ફેંક.
अबे कूदो भाई कूदो, हेलो।
બસ બસ, ચાર નંબર
કૂદ ગયો યાર.
Thank you brother.
આવી ગયું ને આકાશ, કિલ બન્યું ને બકરીનું. હા હાલે સેન્ટર ખોલું છું સેન્ટર.
એ લો
એ લુખેશ, એ બધા લુખાવ, બધા પોતપોતાનો ટીકો લૂંટી લેજો, પછી કહેતા નહીં મન મળ્યું નહીં.
साला देख रहा था। हाँ हाँ
હા હવનું લઈ લે.
नेट खींचा किसी ने?
તો તું ગાય ગા ખોલ ને ભાઈ, બંદા
कौन है नेट खींचने वाला?
ખોલ.
આવી ગયા હે.
વાહ, આ ખુલી ગયું જો. લે ગન કોને કોને લેવી કહી દેજો જેને ગન.
પૂરા ગન નો લેતો માર ખાઈ ધ્યાન નાખી.
એ બોલો કેટલા બોલ એમાં કઈ એડવાન્સ આવી ગયું.
આવી ગયા સ્ટ્રેટેજી હતી યાર.
મને તો એડવાન્સ આવી ગયું ભાઈ. હું તો
એમસી આવી. મેં પેલા મેં પેલા જ ગન ઘા કરી દીધી, મેં પેલા જ ગન ઘા કરી દીધી.
ભાઈ રિકોલ ઉઠા લે, રિકોલ ઉઠા લે
ઓલી ઓલી સાઈડ ઉભો રહી ગઈ, એમસી ઉપડી ગઈ.
ચાર નંબર હજી રિકોલ ન લીધું.
સ્ટ્રેટેજી યાર. મેં
अबे एक्सटेंडेड मैच भाई साहब भाई
ભાઈ, રિકોલ ઉઠા લે ને, ક્યાં કર રહા હે?
મને કોઈ વાંયથી ન
ચાર નંબર તું,
એ ભાઈ એની ઉપાધિ આપણે ન
બોલે.
ચાર નંબર તું રિકોલ પેલે ઉઠા.
કરી,
રિકોલ લે લે છે.
रुक
એની ઉપાધિ કરી મને
તો ઈ તાર ઘરના તારા કાકાનો છોકરો છે, ઈ તારા કાકાનો છોકરો છે, તારે પંચાયતી કરે છે એની.
गया भाई, रुक जा रहा हूँ। रुक रुक रुक
આપણે કામ આવે અમુક વાર.
લેવું છે તો લે ને.
રિકોલ કરતી ગયો.
પછી આપણે રિકોલ કરવું પડશે, બીજું કઈ નહીં.
એને આપણે સેન્ટર ખોલી દીધું, એને આપણે સેન્ટર ખોલી દીધું, એને રિકોલ કાઢીને બહાર.
चार बंदा बचा किधर भाई?
હવે સેન્ટર નો કોઈ એ ઓલો બંદો મને ખારીનો ક્યાંથી નીકળ્યો?
सामने चल रहे, चलो।
સાઈડ એક બંદો હતો.
એ મને મારો એ ઘરની માથે છે ને, એની માથે છે, એ આની માથે ચડવો અંબાડા માથે જો, માથે છે, આની માથે છે, અહીંયા
पीछे से आ रहे हैं बंदे
Marked a location.
માથે છે. બોમ્બ ન કરે બસ નાથી.
બહાર કોઈ જોઈએ પ્લેયર? બે પ્લેયર બહાર છે.
હા મારી એની માથે ક્યાં?
અને એક જો, બે પ્લેયર જાશો. અરે બોટ
એ અહીંયા જ છે મારા ને બરોબર. વાહ, એક નંબર.
कहाँ से पड़े भाई, कहाँ से पड़े बोलो।
એ ઓલો બંદો ફિનિશ થઈ ગયો.
નો કરે, નો કરે આકાશ, નો કરે ભાઈ.
કોઈ મારી બરોબર છે. વાહ, હા, પાછો
કહું છું ને, માથે બેઠો છે. કેટલા છે? બે પ્લેયર
કિલ તો લઈ લો મારો, મારો કિલ તો લઈ લો, ફિનિશ તો
આ બંદો મારે તો
લઈ લે હો, લઉં શું લઉં શું ભાઈ,
કરો મારું.
કે કિલ તાર
આરામ રાખને. આવી તો જો,
કયું કિલ?
એટલે એ ક્યાં ગયું કિલ?
ચોરી જો, ચોરી જો, ચોરી જો, ચોરી જો, ચોરી જો, ચોરી જો.
એ એ ઓલો ચોરી ગયો છે, ઓલો ચોરી ગયો છે.
બહુ કરી.
અહીં સામે
આવ્યા ફૂટે ફૂટે, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
अरे दो बंदा खाएगा है, कहाँ बैठे हैं?
અહીંયા અહીંયા ફૂટશે,
अच्छा देखिए भाई, अच्छा नहीं यार, सॉरी सॉरी।
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
અહીંયા ફૂટે.
सलाम।
સામેના ઘરમાં હતો એક તો.
એ અહીંયા ચકત ફૂટશે એક ના અંદર બેઠો ચાલતો. એ ભૂખો નથી.
અરે ઓલા ઘરમાં, ઓલા ઘરમાં છે મૂર્ખા.
એટલે અહીંયા એક આવ્યો, હાલતો હાલતો.
મને કન્ફ્યુઝ કર્યું.
બે પ્લેયર બે છે. જો હવે ત્રીજો એક આવી ગયો. જો અંદર જો એક, કહું છું ને.
भाई
તો તને પેલા કીધું મેં આ ઘરમાં છે, તે મને ખોટો કન્ફ્યુઝ.
આ કિલ વિયો જો એની મને, આ કિલ વિયો જો છેલ્લે આ નો
તો તો
કિલ એ ગયો. હાલ આખી એમજી મારી, મેં ડેમેજ જો ખાધું ઈ હારે
હોય તો
माँ का साला कैसे बैठा था।
કંટ્રોલ ડેમેજ નથી ખાધું, ડેમેજ મેં ખાધું આગળ કિલ વહી ગયું.
આ સેન્ટર.
લે
હવે જો મેપમાં જો, મેપમાં જો દેખાય તો.
એ તો કયું કિલ?
આ કૂતરો ડિસ્ટર્બ કરે છે મને. આનું મોઢું કાંક બિસ્કિટ બિસ્કિટ ખવડાવ.
હા જો દેખાણો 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 દેખાણો.
ક્યાં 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 ક્યાં? તો લૂંટવામાં બીજી હતો.
બહુ આગો છે.
અમે કવર દેવી તમને કેવું ને, અમને લુખ્ખા જેવું કવર દેવાનું તમારે બેન.
તું નોક ક્યાં છો?
હાલે લે કે લુખા જેવું કવર દેવાનું.
તું નોક જ છો નથી ભાઈ, તું નોક જ નહીં છો.
તું નોકર ક્યાં છે પણ તમે લુખાની વાત કરે છે.
ભલે ને તો કવર તો ઓલું તો થવું જોઈએ ને.
અરે કવરના નામે ભાઈ કિલ ચોરી કરશું અમે. બોટ પાય, બોટ પાય તાર કવર દેવા જવાનું હતું એને.
બોલો હું
ઈ હું ઈ જ કેવું છું કે તમે મારું છે ને કવરની ઓલું કરીને કિલ ચોરી જાવ.
હા હવે જો તું મારી યાર જો, તને કવર દઉં.
વાહ, કવર ઓલો કરીને કિલ ચોરી છે.
એક કામ કર, પેલા નક્કી કર કવર દેવી કે ન દેવી. કવર દેવામાં તો કિલ તો ચોરાય. એ બે
દેવાનું પણ કિલ ચોરવાનું નહીં, ચોરવાનું નહીં.
તું પેલા નક્કી કર ભાઈ. પછી આ મેં તો કઈ રીતે કવર દેવાનું?
अरे एक्सटेंडेड मैग देना यार।
એ તો ચોરાય છે ભાઈ, હાથે કરીને થોડું ચોરાય.
એ કામ કરજે, આ નોક નોક ફિનિશ થાય ને, નોક ફિનિશ થાય ને પછી
આવી ગયું ને મોઢે, મોઢે આવ્યું ને, આવ્યું ને મોઢે.
આપણે ઈ જ છે ને,
હા તો હા તો નોક થાય ને ત્યારે ગોળી મારશે, બરોબર છે?
ओ वहाँ को कुछ नहीं होता।
ત્યાં સુધી ગોળી નહીં મારું. અરે ઉપર લઈને બગી હવે
આ લઈ લે ને, આ લઈ લે.
આપણે એ જ લેવાનું છે, આપણે એ જ લેવાનું છે ભાઈ.
બગી મારશે.
નવા કપડા છે મારા, જો આ પીળા કપડા કેવા છે પણ. આઝાદ આવ્યો હો ધોઈને.
બરોબર કરતો.
કે દુના ખોવા જતા ઓલા માયપા થા ધોવા.
અરે હવે એ ધોળા હતા, એ ધોળા હતા, મેલ જામી જામીને પીળા થઈ ગયા છે. એ ખોટી વાત. હતા એ ધોળા.
નવા છે હવે ભાઈ. તને હું કહેવાય, ધોબી, એ ધોબી ના ઓલા કે દુના ખોવાઈ ગયેલા હતા. એ કે ખોવાઈ ગયા છે કપડા તમારે, એ કે આવ્યા જ નથી આવા જોડી, આ જોડી આવી નથી.
પણ ધોઈને તો આપવા કે ન આપવા એમ કહું.
પછી હું ખુદ જો, હું ખુદ જો હું ખુદ જો ને પછી મેં
એ તો કહું છું ધોઈને આપ્યા ને.
ધોબિયા કરતા થોડા હોય.
જોયું આ બધા જૂના કપડા બધા પડ્યા હતા ને, એની ભેગા મારા પડ્યા હતા પ્લેયર અહીંયા.
બંધો બંધો બંધો
હા હા એ ક્યાં છે પ્લેયર? ઉપર છે.
રિયલ બંદો છો એક બંદો છે.
કવર જો.
વાહ
ઓ કરું રિવાય ભૂખા કવર
बंदा था भाई, मेरे को कुछ दिखाई नहीं।
કર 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 એકદમ.
લે.
એ લેગ થયું, લેગ થયું, ભેગા કર.
અને ટીમમેટ હશે, ટીમમેટ હશે ક્યાંક.
એક જ બંદો હતો, બે
એ હીલ થાય, હીલ થાય. એક જ હતો, એક જ હતો. એ ઉપર ફૂટતા મને તો દેખાય લાલ કલરનો બોલ બંધો સ્પોટ નથી થતો બોલામાં. હું તો હેઠે જોતો હતો.
મને તો ઉપર ફૂટ હતો હતા ખરેખર. બંદો નીચે ઠેક્યો, બાલ્કની માંથી ઠેક્યો છે.
ઉપર જ હતો, ઉપર જ, ઉપર જ હતો, ઉપર જ હતો.
બોલો, એ નેડ બેડ આવ્યો કે હું? એ ગાડી આવી, ગાડી ગાડી.
ગાડી આવી અહીંયા, લોટસ આવી, એનું કિલ ચોરી લીધું.
હા, ગાડીનું કિલ ચોરી કરી.
હા લે ભાઈ, હું કોઈનો હગો નહીં.
अबे यार ये भैंस की पूंछ भाई,
પાછો મેરો. એ
अरे नेट क्यों डाल रहा?
નીચે છે ભૂખા એક, ભૂખા નીચે છે એક.
એ
दो नंबर यहाँ नीचे नीचे, दो नंबर मछली मार।
ગાડી આવી પાછી બીજી
दो नंबर, दो नंबर किधर है तू? दो नंबर
ગાડી આવી પાછી. એ આકાશ બચાવ બચાવ.
दो नंबर मछली तो मछली मारते भाई। दो नंबर मेरे हाथ लगा दे, दो नंबर मर गया मैं।
અરે હાથ ક્યાંય નહીં લાગે અહીંયા, મારો હાથ જો.
अरे नहीं हाथ लगा सकता यार, रुक जा यार।
हाथ लगा, हाथ लगा, हाथ लगा, हाथ लगा, हाथ लगा, दो नंबर हाथ
हाथ लगा दे, वो
ઓ ગાડી આવી.
लगा, हाथ लगा, भाग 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 भाग।
लगा दे. अरे तेरे लिए खेल रहा हूँ, ऐसा कर रहा है तू तो यार, चुप रह। बात लगा।
છો એડો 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 એડો.
नेट खींच रहा साला।
હાલ એક નોક લભ આકાશ, બચી જો. આવે છો આકાશ? એ આવે તો જવા ફૂટજો ભાઈ. જો એક ફૂટો ઉપર ટ્રિપલમાં, ટ્રિપલમાં ફૂટો છે.
હા બરોબર છે. હું વાહે ઠેકું છું યાર, આની માથે ચડવું પડશે મારે. બાજુએ કરવું પડશે.
બે નોક. હવે લાસ્ટ લાગે છે આકાશ, છેલ્લે છે દિવાલની પાછળ.
એક બહાર છે, એક બહાર છે.
આવે છે તો આવે જો, આવ્યો અંદર જો, અંદર જો. ઉપરથી જાવ છું. હાલ હવે હાલ રસકર
અરે
હાલ જા જા. બોનસ આવી ગયું છે. હુપ હુપ. આ બધાના પપ્પા પ્લેયર છું.
હા, બોટ તો મારો હજી એક.
હજી આવ્યો એક.
હવે નો મારતો, હવે નો મારતો, હવે નો.
હાલ માર લે, હાલ જા માર લે. તું હું યાદ રાખીશ. ભૂખાભાઈ ક્યાં છે? ઓ ક્યાં ઉતરો ઈ?
આવું છું હવે મને કઈ નથી.
ઓલાને રિવાય ન કરતો, બોટ મારી નો જાય મારો. ઓલા રિવાય ન કરતો.
રિવાય થઈ ગયો.
भाई मैं तो अंदर घुसा था।
રિવાય કરી નાખ્યો, રિવાય કરી નાખ્યો. હાલ આવું છું. હાલ ગેમમાં ધ્યાન દે, ફોકસ કર.
એ રિકોલ જાય છે આપડે ભૂખે તો રિકોલ યુઝ કરી લીધું ભાઈ ખરેખર.
એ મારમાં મારમાં હમણાં અમે આવ્યા પેલા મરી જાવ પછી તારે ખોટું સ્પેક્ટેક કરવું પડશે મજાને.
રિકોલ થયા, રિકોલ થયા.
આવું છું, આવું છું. કેટલા પ્લેયર છે? બે સ્કોડ છે?
રિકોલ પછી તો રિકોલ રિકોલ ન કરતો ને ભોગી જાય, મરી જતો.
એટલે બે સ્કોડ છે કે કેટલી છે?
સ્કોડ એક છે પણ હમણાં બાજતી હતી આમાં મેં કેટલા બંદર એ ખબર નથી.
આ કેકડો આવ્યો
બે
એ આવ્યા ગાડી લઈ.
તારી પાસે.
સ્કોડ હમામી કઈ રીતે વાત?
આ ભૂખા ભાઈ કેકડો આવ્યો. એમ મારો કેકડો આવ્યો, મારી ગાડી હલવાની.
બીજી
પેટ્રોલ પેટ્રોલ પર ઊભી રે.
તું ક્યાં ગયો સંજય?
હું આ ઘર બ્લુ ઘરમાંથી આવ્યો છું.
બરોબર, જોરદાર.
હાલે ગયો.
તું બચજે, તું બચજે, હવે કોઈને મારતો નહીં. કે પેટ્રોલ પંપે છે આકાશ ડે કેબીને નાસ્તો કરવા, નાસ્તો કરવા આવ્યો છે, નાસ્તો કરવા પેટ્રોલ પુરાવી.
એની પાસે મોંઘી ગાડી જ છે, એની પાસે મોંઘી ગાડી.
એ ગાડી આવી ભૂખા, ગાડી આવી. ભૂખા નું પાડ્યો લે.
દુકાન એ મોંઘી ગાડી છે એ તો મને ભાળી ગયેલા.
ચાર નંબર રિકોલ કરી દો.
આ ઉતરી ગયો તો કોણ શરૂ ગાડીમાં? બે પ્લેયર છે,
ચાર નંબર રિકોલ
બે પ્લેયર.
એક જ છે, હું બે છે.
હાલ નોકી ગીલી સુર હતો ને આકાશ.
રિકોલ જાઓ, રિકોલ જાઓ, રિકોલ જાઓ.
રિકોલ જતો તો જતો.
પતી ગયું.
નહીં જાય ભૂખા પૂરું થઈ ગયું, નહીં ભોગાય યાર.
અરે નહીં જવાય યાર, હજી અહીંયા છે, અહીંયા છે આકાશ.
અરે પડી જાય મને.
બે પ્લેયર છે હજી છે, હજી છે.
અરે બે ત્રણ બંદા છે. હા
આ આવડું આ ગાડી વાળું કેકડા વાળું, કેકડો ફોડું છું એનો.
એ મોલી આવી
આ બધું આવશે, આ બધું આવશે મારી બાજુ રહેજે. તારા ટાંટિયા નો દેખાય હો, તારા ટાંટિયા દેખાય, ટાંટિયા દેખાય.
એટલે વી આવજો નીચેથી મારી.
હવે જો મારે હવે આના બધાના કાન.
આ ચાર નંબર ચાર નંબર આગળ ઓલું
અરે ત્યાં બે બંદા બેઠા હતા, મને તો ખબર નહીં.
એમની ચાર નંબર આગળ રિકોલ હતું ને તોય કર્યું નહીં મને.
બે પ્લેયર છે ને હવે, મેં તને કીધું તું રિકોલ હવે મય થાય,
હવે રિકોલ લઈ ગયો, રિકોલ લઈ ગયો બોલ.
એ તો ગિલી સૂટ વાળો ફિનિશ કર્યો,
જીત કહું છું, રિકોલ લઈ ગયો. अरे भाई कब का खत्म हो गया,
બરોબર છે. નેડ કો થાય
નેડ નહીં થાય, નેડ નહીં થાય.
जब करने का था तब नहीं किया तूने।
એ એની પાસે
भाई
હું રિકોલ કરવા જત.
तूने तब नहीं किया, मतलब क्या भाई? अब पहुंचूंगा तभी तो कर।
हाँ वही तो बोल रहा था तेरे।
એ
मैं जाऊँ
अरे अरे
અરે અરે ચાર નંબર બોટ એ ક્યાં છે બોલ, કેટલો આઘો છે બોલ યાર, રિવાય થઈ જાય.
अबे मैं कितना खेल रहा हूँ तुम? मैं जा रहा हूँ, मेरे को जाना है।
અને એચપી બોલે ને હેડ મેં માર્યો છે, મર્યો નહીં બોલ.
साले तेरे को दो तीन बार रिवाइव दिया मैंने, कमीना आदमी।
ક્યાં ફાયદા,
ये गाड़ी भी तो होनी चाहिए बहन की।
तेरी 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 लुगाई भाग जाए साले, तेरी लुगाई भाग जाएगी,
ઓટો રિકોલે બગાડ્યો હાવ. બોટિયો પ્લેયર છે હાવ,
ऐसे क्या कर रही है गाड़ी आवाज?
બોટિયો પ્લેયર લાગે હાવ.
लुगाई गई तेरी। એ એટલે ચાકુ મારે ચાકુ મારી ગયો.
ચાકુ માર્યું, આનું નામ નામ લખ, નામ લખ, નામ લખ.
One hour later.
પાછલી ગેમમાં ચાર નંબરની બેદરકારી અને આપણા ત્રણે ટીમમેટના લીધે કાંઈ કા મરી ગયા ને લીધે કાંઈ ભેગું ન થયું. રમી ગયો તો ભાઈ પંદર કિલ.
એ ચાર નંબર રેન્ડમ હતો જો કે એ કે છે પાછો. આ ચાર નંબર રેન્ડમ બરાબર મારું કામ કર્યું છે.
એ આ વખતે આ વખતે બોલાવ્યો છે, આ વખતે ભૂખાઈ બોલાવ્યો છે ભાઈ, ભૂખાઈ બોલાવ્યો છે. હવે હું લીલું કરે જોવી. સેન્ટરમાં પ્લેયર છે, શું વાત છે, હું તો સેન્ટર બાજુ આવી ગયો.
લીલાની ખબર નહીં, ભૂખો ભૂખો પીળો કરી દે.
પ્લેયર તો ઓગણીસ પ્લેયર જ છે આકાશ આ વખતે. તમારા ઓછા પ્લેયર નખાવ્યા છે બરાબર મેં ઇવેન્ટમાં હડતી. એ નીચે પ્લેયર છે બોટિયા સ્કોડ ઉતરી.
આ સોલો લેવાઈ ગયો ચાર નંબર પર. એટલે કોણ છે?
એ ખામીન વાત જતો ભૂખા,
આની પાછળ છે, મારે તો ફૂલ ડેમેજ.
ક્યાં છે ચાર?
ઓલો ડિઝાઇન ફેરવે છે ઘડી ખાઈ.
કોની પાછળ છે?
અરે ઓલા બરફમાં જો
એ ચોલામાં ચડી ગયો.
મારી લીધો ને, મને હેઠે ઉતરવા દે ભાઈ.
Form up on me.
આખું કહાણી કરી નાખી ગેમની. એટલે આ ઉપર ઓલી બાજુ ભૂખા, અરે એ લૂંટું ને
મારી તો લીધો પણ કિલ આવી છે.
હા, ને મારું શું ખમને તારી સાઈડ એક બંદો આવે છે.
મારી પાસે બંદો આવ્યો, મારી પાસે બંદો આવ્યો.
હેઠે આવે છે. અરે ભૂખા તું સોચ ઓલી બાજુ ને બાજુ જાને ચેક કરને, હું જાઉં છું. હાલ હવે તારું કામ નહીં.
જાઉં છું ઉડીને. બરોબર, હું જ જાઉં છું, જવા દો.
હાલ ચાલ, ઉપરથી ઉતરવાનું ભાઈ, નીચે જમ્પ કરવાનો. જમ માર્યો પાછળથી.
એટલે મારી ગોળી કેમ નથી વાગતી ને?
એ બે પીધો ગયો
એટલે સાઈડમાં મારવી પડે ને, ઇવેન્ટમાં ગ્લીચ છે ન તારે.
કે મારી ગોળી તો
ઓલી બાજુ તો આ બધું નીચે કોઈ નથી આખો.
એ ચાર નંબર ને રિવાય કરે. એ ચાર નંબર, એ ચાર નંબર જો તડપે છે બિચારા. હારા હા તડપે છે.
કરતે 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 રિવે કરતે રિવે કરતે. ભૂખાભાઈ પ્લેયર આવી જાય, ભૂખાભાઈ પ્લેયર આવી જાય, ભૂખાભાઈ આવી જાય.
એ બંદો ઉડીને આવ્યો, એ બંદો ઉડીને આવ્યો ભૂકા.
બરોબર છે. કેટલા છે હવે ભૂખાભાઈ? હવે જો હવે હાલો
એક એ બે જણા છે, બે જણા
નીચે તો ધમા ચકડી થઈ.
બે છે, બે છે.
છે અને એક અંદર છે, એક સેન્ટરની અંદર એક ગેરેજ.
હા એ તો છે, તો આ તો નોખી સ્કોડ છે. ઉદ્યા કોઈ ત્રણ થી ચાર આવે છે આકાશ. હાલે ચાર નંબર તૈયાર થઈ જા, ગન શસ્ત્ર સજાવી.
Okay.
હાલ ચાર.
સજી
આજે સજી બોમ્બ કર્યો એક પિન, બે જણાએ બોમ્બ પિન કરી.
લે,
અરે નીચે એ ભૂખાન ફિનિશ કરો.
તમારા ઉપર એક બંદો ઉતરે છે.
નાથી બે થી ત્રણ પ્લેયર આવે છે પણ આવતા નથી બટા આગળ. આવ્યો બોમ્બ આવ્યો, ક્યાં ગયો? ઓહો હેઠળ ગયો ડાયરેક્ટ આવે છે આગળ.
મારી પાસે નેડ
અહીંથી આવશે આકાશ, તું નીચે બહુ ધ્યાન નહીં રાખતો, અહીંથી હું કોણ થઈ આવશે. જો
ધ્યાન રાખજો, એક બંદો છે ધ્યાન રાખજો.
બરોબર છે. જો ભૂખા તારું બદલું લીધું.
એ આ ચકડી પાછળથી ક્યાંકથી ફાયરિંગ
હાલ દસ રૂપિયા ખાતામાં નાખેલ જતી. પાછળથી મારે છે આને.
એ પાછળ મારતે લાગતા લાગે.
જો હાલ
હા બરોબર છે, એક નંબર.
એને મારું કિલ ચોરી થતું લાગે પાછળ.
તને એ તો કહું છું ક્યાં
યાર પાછળથી ઘાણી કરશે ને આગળ વાળા. અરે આવી ગયું કિલ, આવી ગયું કિલ, આવી ગયું. Thank you to my skill player આગળ.
ચાર ને દેતા બોલ, ઓલા બંદા માટે ચાર નેડ બરબાદ કર્યા.
એ ઓલું નાખ્યું. અરે યાર કેવું નાખ્યું બોલે ને. આકાશ પાછળથી મારશે, પાછળથી મારશે, પાછળથી મારશે ના.
બે બંદા છે, બે બંદા છે.
હા બે બંદા પણ પાછળથી મારશે તને.
એવું છે તો હું નીચે એ પડી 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 પડી, હું જાઉં છું.
માર્યો. ભૂખા ઉપર જ પ્લેયર છે, ભૂખા ઉપર જ પ્લેયર છે.
દૂર ભાગ રહા હું.
હા જો અહીંયા પ્લેયરની લોકેશન આવી.
Help!
જો ચાર ને પાછળથી માર્યો એને.
અરે ઓલા મારી ગયો જો મને મને ખબર હતી.
આ સેન્ટર ખુલ્લી હોય ગયું યાર,
બંદો આવે છે,
સેન્ટર ખુલી ગયું. મારી લઉં આને. આકાશ હું અહીંયા મારવા આવ્યો છું આને.
હું રીલ મારીને આવું છું, એક મિનિટ કમ છે.
અરે અહીંયા હેઠે મારવા આવી ગયો.
Awesome.
હજી મારી પાસે બંદો ઉડીને આવ્યો, મારી પાસે બંદો ઉડીને આવ્યો.
કિલ ચોર્યો મેં.
એ હું નીચે આવી ગયો છું. રિકોલ છે કે નહીં પેલા એ જોવા દે તો.
દીપા એ સાઈડથી તને બંદો દેખાય મારી પાસે?
એ રિકોલ છે, રિકોલ છે,
હાલે ગયો ઈ ગયો,
રિકોલ મળી ગયો.
Form up on me.
હાલ ઈ વયો ગયો, હાલ ઈ મરી ગયો.
અરે યાર રિકોલ લૂંટાઈ ગયું તું.
જો
માં રિકોલ લૂંટાઈ ગયો, પણ રિકોલ લૂંટાઈ ગયું ભાઈ, રિકોલ લૂંટાઈ ગયું. બીજું બધું રાજી છું.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
એ તે લૂંટી લીધી રિકોલ. વાહ, લૂંટી પાછો આવતો હતો.
હા આવું જ છું, આવું જ છું, પાછો જ આવું છું, હજી પાછો આવું છું.
Mission success.
A few moments later.
એ એ તાડપત્રી કાઢી એકે કાઢી કાઢી તાડપત્રી કાઢી એને.
હા, બે ગાડી નીકળી. તાડપત્રી કાઢી, એક ગાડી આવી.
હા હું જાઉં છું એને મારવા. તાડપત્રી તો જુआ છે, મારી સ્પીડ વધુ છે.
ક્યાં ગયો, ક્યાં ગયો તાડપત્રી વાળો, ક્યાં ગયો?
ત્યાં જો અહીંયા જાય છે સીધો. એ એમ ટુ ફોન તમે ફોડી ને જોરદાર.
એને હેડ પડ્યો, એક હેડ પડ્યો છે એને.
જો જો તો બટો જો ભાઈ, ક્યાં બચીને જાહે હવે. એનું તો રિકોલે જવાનું છે. ત્યાં જાય હાલ, મજા આવશે મજા આવશે મજા આવશે. યુઝ
તારી પાસે તો રિકોલ છે કા તો મનીષ
એ એ પાછળ ફરે.
એ આ બાકીના બધા ક્યાં છે બધા?
તમારો એમ ફોર લાવ ને યાર, હું એમ ફોર હું તો ક્યાં નો રખડું છું.
એ બચી જો બચી જો. એ પાણીમાં નાખશે, આ તો પાણીમાં નાખશે. એ પાણીમાં નાખવાનો કરવાનો ઓળી.
હાલો હાલો બંદો આવી ગયો.
એટલે એ પાણીમાં નાખી દીધી.
નીચે બંદો હું તો હતો કે હું મને તો
એ જો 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 પાણીમાં ગાડી નાખીને માર્યો પણ.
Awesome.
Original player આને કહેવાય.
વાહ વાહ.
પાછો આવી ગયો. આવું છું.
હાલો હું કૂદું છું.
એ ભૂખા, લગભગ આ બંદો આ જ છે.
રિકોલ મળ્યું કે ન મળ્યું?
તો બરોબર છે, કૂદી ગયો.
ક્યાં છે ક્યાં છે?
જીવ હાસવજો.
રિકોલ છે જ નહીં કંટ્રોલ તો મળે. એક લગભગ એક જ બંદો હતો સેન્ટર વાળો, એને છે.
પ્લેયર આવ્યા. એ અહીંયા અહીંયા તો પ્લેયર છે.
તારું થવાનું છે સંજય.
ઓલા પર રિકોલ છે. એમ તો હું આઘો છું, મારી નહીં કે નથી તો.
અમે જ પાછળ છીએ.
અહીં નીચે બંદો.
હા,
હાલે કેને અહીંથી મારું લે ને. દેખાણો દેખાણો એ દેખાણો દેખાણો.
નીચે ક્યાં બંદો એલા? નીચે ઉપર નીચે ઉપર કરે મને તો કન્ફ્યુઝ કરે.
હાલ જો બિલ્લુ બદમાં
પણ મારે ને માર બરોબર છે. બદમાશ બદમાશ બદમાશી નીકળી એને બદમાશી હજી મારે છે.
કહું છું, કહેવત કરી ઉપરથી ઊભો રહેતો માર. જો હાલ હવે પત્યા કાવ તું શું મારી વગર કાંઈ ન થાય ભાઈ તમારું.
અરે વાહ, બરોબર છે, એક નંબર. હા, રિકોલ વાળા હતા ઓટો.
કહું છું યાર, હજી કહું છું.
લઈ લો ફૂકો પાપડ એનો ભાંગે.
હા
બે બંદા મારા ડેમેજ હતા, બે બે એક ગોળા મારે હતી ને બધા.
આપડ તો વાહ વાહ ડેમેજ my damage. બધા હિલ બિલ કરીને બેઠા હતા. બધાને પાંચ પાંચ હેડ માર્યા. તઈ મેર્યા પાંચ હેડ કઈ મારે ખબર
ઓ લૂંટ પાણી આગળ જ છે.
હવે ચાર ચાર ગોળી તો તારી મૂળ ફૂટી છે.
વાહ વાહ.
ટન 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 તો ફૂટ્યું ખાલી, બે બે તો ગોળી ફૂટી.
I need a stock.
આ તો ક્યાં મારે કઈ રીતે?
આથી તો કમે હેડ માર્યા, હેડ માર્યા. હાલે થ્રી એક્સ ફોર એક્સ હાલે. બે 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 હાલે ભૂખા બે હાલ. હજી પાછું લૂંટવા જો, કેટલી લૂંટ કરી કરીને આવતા ભલ.
ઓહો, તારી પાસે હજી રિકોલ છે? કાલે ડબલ રિકોલ છે. હા તો તું જા ભાઈ એકલો મસ્ત.
હા યાર, તમારે બધાથી ઊંચો પ્લેયર છો તમારે બધા. મને આમ તમારે બે પગ ઊંચો હાલું તમારે બધાથી.
હા તો વાહે તો તું બેઠો છે, અમે તો તારાથી આગળ છીએ. છે બે બેઠા
પણ એમ એમ અરે પણ હું બે પગ ઊંચો બેઠો છું ભલે. આમના પ્રો પ્લેયર થોડું બનાવી મેં કીધું તો ખરી.
ઓલે કંટોલો ઓછો બેઠો, અમુક નો નીચે બેઠો, હરકી રીતે જા આગળ કરીને મોઢું મૂક્યો બેઠો.
ઈ આ આ મૂસો હોય મારી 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 સીટ છે
અમુક નો ઓછો બેઠો, અમુક નો
એમ નહીં, બે બે ધોલ મારીને બેહાર દીધો હોય ને એમ લાગે છે.
ને. અરે મારી સીટ ગાદી વાળી હોય, ગાદી વાળી હોય.
મારે બે
હું ગાદી વાળી સીટ હોય ને એટલે સીટ ઊંચી જ છે, પણ ગાદી હોય ને એટલું બેસી જાય, થોડી પંચિંગ વાળી છે.
હંમેશા મેન માણસ છે ને, મેન માણસ એ ફ્રન્ટ સીટ ઉપર જ બે સમજો. એટલે જો મેન માણસ ફ્રન્ટ સીટ ઉપર બેઠો છે, એની વાહે બે સિપાહી બે છે અને છેલ્લે છેલ્લે મજદૂર બે.
ફ્રન્ટ ફ્રન્ટ સીટ ઉપર ડ્રાઈવર બે, ફ્રન્ટ સીટ ઉપર ડ્રાઈવર બે. તને ખબર નહીં હોય,
અરે એ ડ્રાઈવરની બાજુની વાત છે. એ આમાં ગાડી પડી છે.
ડ્રાઈવર છે. ગાડી છે, ગાડી છે. અહીંયા એક આવી થી ઓલી ઓલો કાર્ડ વાળો, હું અહીંથી નીકળું તો કાર્ડ વાળો અહીંયા જો પછી ભાગી ગયો.
ચલો.
કાર્ડ વાળો પૂગી ગયો છે, કાર્ડ એનું જમા કરાવી દીધું છે. હવે કાર્ડ વાળાને મારી તો નહીં એકવી આપણે, પણ આપણે ચિકન ડિનર કરીને કાર્ડ વાળાનું છે ને પતાવવાનું છે સામ્રાજ્ય.
પબજી અપાઈ દે ભાઈ, મને તમારી યાર મજા નથી આવતી અગર
હા જાને ડ્રાઈવર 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 ને હો ને પોતે ગાડી હાકે નહીં તાર લગીન મજા ન આવે. જો લઈ લીધી ને ગાડી, લઈ લીધી ને ગાડી, ડ્રાઈવર છે ભાઈ.
હું થોડો હું થોડો હાંકતો હતો તો ડ્રાઈવર જે હાંકતો એ ડ્રાઈવર હોય ને.
હા પણ તો તને એમાં શું છે, ડ્રાઈવર હોય ને એને ગાડી હાંકવા છે મજા ન આવે. હું બેહી બેહી ન હોય કે કોકની ગાડીમાં, ડ્રાઈવર જ છો તું.
ના ના ભાઈ, ડ્રાઈવર એ તો દરરોજ ગાડી હાંકતો હોય તેને ગાડી હાંકતા સિવાય કઈ રીતે મજા આવે?
વીસ બરોબર, ડ્રોપ લૂંટી લઉં, કોઈ ઉતરતા નહીં, કોઈ ઉતરતા નહીં.
ઓ હું એન્ટ્રી મારી છે, લૂંટણ છે અહીંયા.
એ તારી લે.
P ninety P ninety P ninety. એ પ્લેયર એ જલ્દી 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 બેહે બે બોટિયા બેહ ને, એટલે બેહ ને ભાઈ બેહો બે.
એ હવે બંદા ફાયર આવ્યો, બંદા આવ્યો, ફાયર આવ્યો, જમણી સાઈડ ભટકા છે.
એ બોલ પીક કરીને જોવે છે એટલે એંગલ લે જણાથી મારી નાખશે.
એક બંદા એ માર્યો મને, બીજા બંદા માર્યો, ભાગો ઉતારી દે, એ લઈ નથી મારો.
ભાગા ભાગા ભાગા.
એવા બે ત્રણ મારે છે.
એમની ભૂખો પાછો ના ડ્રોપ પાછળથી પીક લઈને જોવે જોવે છે જાણે પોતે મારી લે એને. એટલે ભાઈ તું ગાડીમાં બેસ ને.
મારો ભાઈ નેવું એમો તું કામ રાખી તું ને એમો તો દે, મારી બધી હું પડી ગયું એમ.
જમણી સાઈડ બંદો છે, જમણી સાઈડ.
એ ઘરની માથે બેઠો છે કો, એ ઘરની માથે બેઠો, એ ઓલા ઘર તો ને ઓલા ને એકને નોક કરું લે તો માથે બેઠો છે બટો.
બસ એ તું નેવ તો મારે, નેવ મારતો તું હવે ના.
ગાડી આવી, ગાડી ડાસી ડાના નથી નથી ડાસી ડાસી આવી.
કયો ઘરની વાત એ ગાડી આવી. તો ત્રણ ચાર બંદા માર દે, ફિનિશ લે હવે.
એ એ નોક. અરે યાર હું એ બે ત્રણ ને ડેમેજ ફૂલે ફૂલ ડેમેજ કર્યા.
અરે તું મરી ગયો.
ભૂખા બસ બસ ભૂખા, મને ઇન્જેક્શન બિન્જેક્શન મારો, ઇન્જેક્શન ઇન્જેક્શન માર.
નેડ નાખ ભૂકા ભૂકા, નેડ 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 માર. બસ નેડ વાળી કરો બસ.
બરોબર છે, જોરદાર જોરદાર. હવે જો એક વખત રિવાય છો ને પછી બતાડું.
એ નીચે છો નેડ વાળી કરો, નેડ વાળી.
આ જો આ દાઢી બાઢી રાખીને કોરી દાઢી કપાઈ નાખો આકાશ. જો આ નો મારી જાય તો હીલ કરું છું,
ચાર નંબર નેડ કઈ બરોબર નાખો ને તૂટી ગયો. હા નેડ નાખે છે. હા બંદો તો ડાબી સાઈડ છે.
હીલ કરું છું, ઓલા ઘરે જાઉં છું પછી મારું છું.
આ ઉપર લાવ માર. ચાર નંબર કોની વાત કરો છો? પી નાઇન્ટી લઈ લે.
હવે જો ભાઈ
એક જ છો એક જ બીજો છે.
એ પાછળથી માર્યો
મારી પેટી છે લૂંટી, ધ્યાન રાખજો. એ પાછળ તો બીજો
કહું છું ને ભાઈ. જયારે
ભાઈ મારી પેટી છે લૂંટતી ના, ધ્યાન રાખજો. ચાર નંબર આગળ તૈયાર
આ મરદને જયારે આકાશ છે ને દાઢી મૂછ ઉપર વાત આવી જાય ને ભાઈ કોરી કપાવાની, એ ભાઈ બધું નો ભાઈ જીતવા દે. હવે શું લેવું છે?
બરોબર છે, જોરદાર છે. એ વાત વાત કરતો કરતો તું પેટી લૂંટી ગઈ, હું જોતો હતો એ તે લૂંટીને મરી ગયો.
પણ તારે કરવી શું હવે, તારે કરવી શું હવે પેટી બોલ. તારે જોતી હોય આગલા
ઓલા રિકોલ નથી મારી પાસે. ઓરો તારી રિકોલ ક્યારે પતી ગયા?
તારે પતી ગયો.
મેં કીધું રિકોલ બાકી છે, રિકોલ કરવા જાય.
હમણાં જ પચ્યું, બસ હમણાં હમણાં જ પચ્યું, હમણાં જ પચ્યું. બસ તું મર્યો ને એ બસ તું મર્યો ને એ પાંચ સેકન્ડ પહેલા જ પચ્યું.
પરમિશન આપે
ભાઈ મને એમો લઈને, એમો લઈને, એમો જ નથી.
બરોબર. હા તો એમાંથી ઉતરો થાય
આવ્યા બંધ આવ્યા, બંધ આવ્યા, ભૂખા બંધ આવ્યા.
મને ફ્રી કરવો.
બંદો આવ્યો, બંદો બંદો
બસ બસ બસ, હવે નથી જોતી, લઈ લે એમો.
એ ઘરમાંથી આવ્યો લાગે.
એ બોટિયા બંદો આવ્યો અહીંયા, બંદા ઉપર ધ્યાન દેને. એમોને હું કરીશ? બંદો જીવતો નહીં હોય તો હું કરીશ?
એ ભૂકો
જીવતો જ નહીં હોય તો બંદાને કરીશું.
એની ઉપર ઓલા તો બંદો દેખાતો નથી.
માથે જ છે, માથે જ છે ભૂખા,
પી નાઇન્ટી કરી દીધી છે.
લગભગ નીચે છે, ઉપર છે.
માથે જ
અરે વાહ, અરે વાહ,
<laughs> કહું છું માથે ભાઈ.
એટલે એ છેલ્લો બંદો હતો એનો.
એમને આ તો છેલ્લો આખી સ્કોડ પતાવી દીધી હો ગાઈસ, ગાઈસ આખી સ્કોડ પતાવી દીધી. હવે બીજા કોઈક મારી જાય તો વાત અલગ છે, બાકી આપણે આપણો ચેલેન્જ પૂરો કર્યો છે. એ વાત ઉપર છે ને, એ વાત ઉપર છે ને ગાઈસ, તમારે તમને એક ચેલેન્જ છે કે વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ
હું બે જ મારા બે તો નથી.
પી નાઇન્ટી લઈશ.
કરો. હમણાં
બે બંદા તો ઓલા મારે આખી સ્કોડ કરી તો પતાઈ ગઈ.
એ આખી સ્કોડ ભાઈ બધા મારું ડેમેજ હતું, તું જોજે મારે બધા મારું ડેમેજ હતું.
ગામનું ક્રેડિટ લેજો. હા હા હા. તો તો મારું ડેમેજ હતું બધાને
મારે એક એમ
ત્રણ એને પણ માનો ભાઈ ભૂલ કરી ગયો,
બધાને પ્લેયરમાં ડેમેજ આપી દીધું.
એમને મેં ભૂલ કરી ગયો.
તો પ્લેયરમાં ડેમેજ આપી દીધું.
ત્રણ એને છૂટક છૂટક મેં ડેમેજ કર્યું ને એમાં હું છે ને માત ખાઈ ગયો. ત્રણ એને એક એકને ફૂલ ડેમેજ કર્યો ને તો બે નોક હોત. એટલે બે ને ભાઈ એમો કે પી નાઇન્ટી લૂંટો છે તો એમો કેમ દે છો બધાને? પાછળ ગાડી આવી, ગાડી પાછળ
ગાડી આવી, ગાડી.
ગાડી આવી. હા,
એ ચાર પ્લેયર છે, ચાર પ્લેયર છે ભૂખા, ચાર છે, ચાર છે.
ડબલ ગાડી આવી હો, ડબલ ગાડી. ચાર બંદા છે.
આ ઘર માથે ચડું છું.
ડાબી સાઈડ બંદો હશે, આની માથે શું કે મર્યો બસ.
એ બો બો આગળ
બે ભેગી ને.
એ બે નોક છો ભૂખા.
અરે બે નોક છે, બે નોક છે.
ઇન્જેક્શન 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 ભૂખા, ઇન્જેક્શન પાછળ.
અને મારે ઇન્જેક્શન માર, ઇન્જેક્શન માર, ઇન્જેક્શન માર.
બસ વાહ, Thank you, વાહ દિલથી thank you.
બરોબર.
ક્યાં છે બંદો? ક્યાં છે? માર કાપતો.
નેડ બેડ કરો.
બંદા આગળ છે, ઢાળે છે, ઢાળે છે, બહુ મોલી કરવા પડશે.
બે નોક છે.
જો આ બસ, જો આ કેસ છે, બરોબર જ કેસ છે.
બરોબર બરોબર
હીલ કરવા દે.
એને આ જમણી સાઈડ સંજય ન્યા
હા જમણે યાર બોમ્બ ખોટો હોઈ ગયો.
જડાવામાં જડાવામાં જડાવામાં.
બરોબર છે, ચાર નંબર
ચાર નંબર અહીંયા નોક દીધો, ત્યાં નોક દીધો. હવે ત્યાં નો નાખતો.
ભૂખા. એક તો આ બધું છે એક પ્લેયર.
બરાબર.
આ બોમ્બ કરું છું પણ હવે ના
એટલે આટલું બધું આગો નથી તો ઓલી ઓલી ને નેડ કરે છે આટલો.
ઓલી ન કર્યા ભાઈ. બે નોક, બે નોક ભૂખા. હાલ
અરે વાહ, બે ગયા, બે ગયા, બે ગયા. રસ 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 છેલ્લો હશે હવે.
હાલ ભૂખા, અહીંયા તો અહીંયા છે. અરે વાહ ડેન્જર. હવે એક છેલ્લો છે, હવે છેલ્લો છે, છેલ્લો છે.
વાહ હુકા, બસ હવે તો કમ્પ્લીટ છેલ્લો, હવે તો કમ્પ્લીટ છેલ્લો. અહીંયા જ છે, અહીંયા જ છે રિવાજ.
ચાકુ બાકુ
અરે મારી ગયો ઓલા બે.
હેકર. અરે યાર ચાર નંબર, આ નંબર સોરી
અરે વાહ, ઓલી
છે ક્યાં બંદો? ઈ મરી ગયો.
પતી ગયું. હવે રામાયણ પૂરી થઈ ગઈ.
મરી ગયા બધા.
કે રામ કોણ હતા? સી એચ આ મંદો જોતો નથી, ટીમ એલિમિનેટ થઈ ગયું. પ્રો પ્લેયર આવે ને હારા હારા મરી જાય.
બરોબર બરોબર.
એક વખત હું આકાશ મેં મારી હા હા બોટિયા મને
મોટિયા બંદા હતો ખરેખર. હા
જો
પ્રો પ્લેયર ને નો કર્યો બોમ્બ થી જોયું નહીં તે. આ મારી સ્ટ્રેટેજી છે.
ઓરે ઇન્જેક્શન લઈ લઉં, કામ આવશે આપણને.
હા
મેં ભૂખા નવી સ્ટ્રેટેજી શીખ્યો છું હવે. પેલા એક વખત નોક થઈ જાવ ને એની મેં હાથે હું, એટલે બંદા એમ થાય કે આ હલકા પ્લેયર છે, પછી મારી લેવાના બીજી વખત.
પછી મારે લેવાના, પછી મારે ઇન્જેક્શન મારવા આવી જવાનું નવરા નવરા.
હા હા એટલે પેલી વખત તારે મારી લેવાનું ભાઈ.
ભૂખા ભૂખા નોક થાય તો સીધો ફિનિશ થવો છે પણ.
નહીં નહીં, આગળ ઇન્જેક્શન જ મારું સ્કેન નો આવ્યો ત્યારનો.
હા ઈ જ ને, ઈ તો સ્ટ્રેટેજી છે ને, નોક આકાશ કવરમાં થવાનું, ગમે ના તમે નોક થઈ થોડું હાલે, કવરમાં નોક થવાનું ને લાગે.
હું કવરમાં જ હતો ભાઈ, તમે બોટિયા છો. આવો આટલો કવર મારી કે મારી જગ્યાએ તમારે એ નથી કોઈક ન હોત ને તમે ફ્લેશ મારીને બચાવી દીધો, બાકી ફિનિશ તો થાત.
તો અમારે ભાઈ ડાયરેક્ટ મારા ખ્યાલથી તો તારે ભૂખા હોત ને, ભૂખાની જગ્યાએ તું હોત તો મને ઇન્જેક્શન ન અડ્યું હોત.
હમ.
ઇન્જેક્શન તો અડ્યું મને.
હમ.
હમ.
જા જા ભાઈ, યાદ કર ભાઈ, ઓલા વર્ષે મેં તને તને યાદ કર, ઓલા વર્ષે તને જે રિકોલ દીધું તું
હાલ ભૂખા બે.
ઈ રાત ગઈ બાત ગઈ, રાત ગઈ બાત ગઈ.
પચીસ કિલો
ઓલા વર્ષે, ઓલા વર્ષે ભાઈ, ઓલા વર્ષે ના તો મારા પછી ઓલો બાકી છે થોડુંક કાંક લેવાનું.
યાદ કર.
હા એ player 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 આ શું કરે છે?
બંદો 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 બંદો.
હવે પ્લેયર હા બંદો ભળી ગયો ભળી ગયો.
આ હું એ બે છે કે એક છે? બોટિયો છે કે પી નાઇન્ટી?
હા ભૂખા વાહ, પી નાઇન્ટી ખાલી કરી દે, એમ નામ ખાલી કરી દે. પી લઈને આવ્યો આટલી બધી પી નાઇન્ટી ખાલી કરી બોટિયા.
હાલ ભૂખા હોય
આ ઘર હવે અંદર રસ મારો કિલ લઈ જાય.
હીલિંગ કરું છું, હીલિંગ કરું છું,
હીલિંગ કંટ્રોલ હીલિંગ કરે છે, ક્યાં હીલિંગ કરે છે?
ગ્રાઉન્ડ આવી જો, બટો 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 ગ્રાઉન્ડ જો.
અંદર એ ગયો બંદો નિરાતે નિરાતે એ પોલીસ
એ ભૂખા અહીંયા આવ, હેઠે આવ, હેઠે આવ.
હીલિંગ કરું છું. કામ ઘડી ઘડી
કર કર કર
એકમાં મોલી કરી દે, સામે વાળા મોલી કરી દે, સામે વાળા મોલી કરી દે.
ઘડી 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 ઉપર મૂલી.
કર લે કર લે.
જો આ સાઈડ આવ્યો આવ્યો ઉપર આવ્યો.
આવ્યો આવ્યો બહાર આવ્યો. એ એ મારજે મારજે. વાહ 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 ભૂખા વાહ.
અરે મારી ગયો, અરે મોટી
અરે
એમજી લઈને એને યુએમપી થી ભરી ગયો બોટ. હવે તું આડા તારી જિંદગીમાં ધૂળ પડી, ધૂળ પડી તારી જિંદગી.
અરે કહું તો શું સ્ટ્રેટજી સ્ટ્રેટજી, તું ચૂપ રે. મારે ભૂખો પછી કે નહીં ને કિલ ચોરી કરી ગયો. હવે ભૂખાને એમ લાગે તાત્કાલિક ભૂખો તો હવે
હા ભૂખો છે પ્રો પ્લેયર તો ભાઈ, તને ચાર વાર તને રિવાય કર્યો તું એમ એમ નહીં, તું છેલ્લે સુધી તે જીવન કર્યું હું ભૂખો જ નકરો રિવાય ને રિવાય કર્યો છે ભૂખા તારાથી.
સ્ટ્રેટજી છે ભાઈ અમારી. મારે ભૂખા ભાઈ છે ને, મારા ભૂખા ભાઈ છે ને રોકડા પૈસા લેવાના છે.
લાસ્ટ ચાર વાર તો
પૈસા તો મને દે નહીં, એટલે છે ને એવી રીતના હું રિવાયનું એનું લેણું કરાવું છું.
એક કામ કર્યું, ટેમ્પો આંકી નાખ આપડો હતો ને મારી એમો લઈ આવું, એમો ઘટી છે.
મેં કે તારે
ક્યાં પી નહીં ટેમ્પો ના ન જાય ભાઈ, ઝોનમાં પાછળ ન જાય. તું એક કામ કર,
જો ડાબી સાઈડ ડ્રોપ એ લૂંટ્યા, આ ડ્રોપ લૂંટ્યા, ડ્રોપ માં હશે કઈક, ડ્રોપ લૂંટ્યા ભાઈ.
એ મારે વેસ્ટ, હા મારે વેસ્ટ લૂંટવાની જરૂર છે. એ એકલો એમનો જાતો નહીં, મરી જાય. પ્લેયર છે ત્રણ પ્લેયર છે, ગમે નથી ખબડકો કરતે.
એ ખબર એને કેટલું અડધે કેન્સલ કરી દીધું બોલ.
ને એમ કે નથી લેવી ભાઈ. એટલે પી નાઇન્ટી તો છે મોટી, પી નાઇન્ટી મોટી એમ કે.
એટલે હવે હું તો હું તો તું પસા ગોળી માંથી મારજે ભાઈ, એક ગોળી નથી મારી, એક તો પસા ગોળી ખાલી થઈ જાય છે.
કેટલી છે ગોળી? કેટલી છે ગોળી? કેટલી છે ગોળી? કેટલી?
મેં તો મારી એસી ને પ્લસ પચાસ બે.
તો બસ, તો તો બસ તું મારી લે, બસ તું મારી લે બસ.
બોલો લ્યો તો ચાર તો મૂળ બંદા છે, એકસો ત્રીસ ગોળી છે.
બાકીના હું મારીશ ને ભાઈ. હવે તો થોડો કઈ, હવે આમ જો હવે નોક નો થાય ભાઈ, હવે નોક નો થાય ભાઈ. ભાઈ
હવે જો ભૂખા તો તને તો હવે જો ભૂખા નોક થાય તો બહુ મોટું ઢેણું, ભૂખો બે વર્ષ સુધી ગણાવશે હો. કે ઓલી ગેમ મેં તને સો વાર જોયું.
ના બા ના ના ભૂખા ના, હવે નહીં.
ના ના,
હવે ભૂખાનું ભાઈ, ભૂખાનો હાથ ન અડે આપણે.
મરી ગયો.
ભૂખા પાય તો કઈ વસ્તુ ન લો. આ ગેમ આ ગેમ પૂરતી હો, પછી લઈશ તમ તારે. આ ગેમ પૂરતી ભૂખા પાય તો કાંઈ નહીં. ભૂખા કહી દે વ્યવહાર કટ. જો જો હા
એ લે ઓપન માં એ લે લે
લઈ લે લઈ લે લઈ લે, પાછળ ઓલો ઓટો પાસે
લવ.
ઓટો ઓટો તો લે તે ભાઈ, એની પર ઓટો છે, એનું કિલ છે, તને શું લાગે?
હા ભાઈ, મને ખબર નહીં હોય મારું કિલ ભાઈ. આમ મોટો હરામી માણસ તે ભૂખા જ જોયો નથી.
લે એમ લે. આ તો જાણે મૂકી દે એમ કરે.
હા, જીવતો ન મૂકું કોઈને,
આ તો જાણે મૂકી દે એમ કરે, લઈ લે લઈ લે.
ભાઈ જીવતો ન રહેવા દો. જો આનો ટીમમેટ અહીંયા ચાક છે. એ હું તો હશે લગભગ ઘર બાજુ અહીંયા ચાક જણાય છે, અહીંયા ચાક નહીં હોય. હવે
એ ન્યા થશે, ઓલી સાઈડ જ તે, નીચે જ તે ઓલા પાણા કૂતરા બુતરા પડ્યા.
એ આપણે ઘર સાઈડ આવ્યો હોય તો ઊભી રાખ ને, લેતો જઈ.
એ ગાડી આવી ગઈ કે હતી?
ઊભી હું લેવા રાખે થોડો મૂંઘી એ હતી તે ગાડી હતી હતી ભાઈ.
ગાડી આવી ગઈ કે હતી?
હવે
હા, એટલા કામ એટલા તો ને કામ એટલા છે ને, ખબર ન રહેતી હું કામ હતું કે નહીં.
એ સાઈડે થશે જો એકાદ હજી
પેટ્રોલ છે ને એ હા જો ને, બેઠો તો બેઠો તો
આમાં હોઈ શકે કદાચ, આમ ડાબી સાઈડ હોય.
એમ કે ને આ તો જો આમાં આમાં જો આમાં છે મારે બિચારા ભૂખા લઈ લીધો.
બેઠો. ઓ ઓ ઓ ઓ બેઠો છે, બેઠો. અરે બેઠો રહેવાનું હતું.
હમણાં જો કિલ ચોરી કરી એ આ બીજો છે.
બેટે.
હાલ જ છે તો ઉપર ઉપર હાલો દે નેટ દે
ઉપર છે, ઉપર છે ભૂખા. આરામ આરામથી. ગચ્છામી ઉપર, ઉપર ગચ્છામી, ઉપર ગચ્છ,
રસ મારતો વીને વી હો. ભૂખા જાય છે, રસ માર. શું કરે છે?
ઉપર ગચ્છામી. પેલા હીલ કરતા, હીલ કરામી પછી મારતી.
કિલ જાય તારી. કોને એ ભૂખા માં થઈ ગયો.
ઠીક જો.
હાલ ભૂખા થઈ ગયો ઓલી.
અરે વાહ, ડ્રોપ શોટ લીધો. હું વાત છે,
We're the best.
Drop shot માર્યો પણ ડ્રોપ શોટ.
વાહ વાહ. ઉતરો ઉતરો આકાશ છેલ્લે. કારનો જોતો તો બિચારો, કારનો વિચાર કરતો છું આને આને આમ માર્યો હોત તો.
ચાર નો મરી ગયો બોલ, મારા ચાર કિલ થયા બોલ. તમારી જેમ છેલ્લે સુધી જીવતો રહ્યો ને તો તમારા ચાલીસ કિલ હતા ખબર.
એમની વિચાર તો છે આમ મારે આમ મારે આમ મારે, પણ તું મરી ગયો. તું વિચારે શું કામ આવી રીતના મારું કે આવી રીતના મારું?
ઈ તો મેં ભાઈ તમને ઓલું બધું શીખવાડ્યું ભાઈ, ઇન્સ્ટ્રક્શન દીધા એટલે તમે બાકી ચિકન તમારી ઉપર જ નહીં.
તો મારી રીતે જ મારા જોરદાર.
આપણે કિલ નો ડેમેજ ઓછો હો બાકી.
વાહ, ચાર નંબર ભૂખા તું લાવ્યો બરોબર. ચાર નંબરની બલી દીધી, ચાર નંબર લાવ્યો બરોબર કર્યો, પણ કાંઈ વાંધો નહીં, બલી દેવરાઈ દીધી અને હારા કિલ કર્યા હતા. તેર ને તેર ને જો છ કિલ ભૂખાના છે. દસ, ચૌદ, ચૌદ, તેર, સત્યાવીસ કિલ. વાહ, સત્યાવીસ કિલ સાથે કઈ જોરદાર ગેમ પ્લે રહ્યો છે. જો આજનો વિડીયો પસંદ હોય તો લાઈક કરો અને ચેનલ પર ન તો સબસ્ક્રાઇબ કરો, અને આવાના વિડીયો જોવા માટે ચેનલ પર બને રહો.